પેરાગોન સ્ટોક બ્રોકિંગના વતી આપ સૌનું ખરેખર સ્વાગત કરું છું દિલથી. આજના કેન્દ્રીય બજેટના દિવસે અમારા દ્વારા, એટલે કે પેરાગોન સ્ટોક બ્રોકિંગ દ્વારા અમારા ક્લાયન્ટને બજેટની જોગવાઈઓ વિશે વિસ્તારથી માહિતી મળી શકે એ માટે અમે એક આયોજન કરેલ છે. અમારા 8000થી વધારે ક્લાયન્ટ છે, એમને બજેટની જોગવાઈઓ જે કરવામાં આવે છે એના માટે વિસ્તારથી માહિતી મળી શકે એ માટેનું અમે આજે આયોજન કરેલું છે. આજનું બજેટ એકદમ રોડમેપ રજૂ કરે છે મોદી સરકારની 3.0 જે કંઈ ગવર્મેન્ટ છે એ માટેનું, અને એ માટે ખૂબ જ સુંદર બજેટ રજૂ કરવામાં આવેલ છે. એ માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને નિર્મલાબેનનો ખૂબ ખૂબ આભાર. આ બજેટથી હાઉસિંગ, ઇન્ફ્રા અને ડિફેન્સ સેક્ટરના શેર્સને ઘણો બધો ફાયદો થશે તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત જે કંઈ પીએસયુ કંપનીઓ છે, જે કંઈ ગવર્મેન્ટની કંપની છે, એને પણ ઘણો બધો ફાયદો થશે એવું લાગી રહ્યું છે. આ બજેટથી આપણે જે વિશ્વની ત્રીજી ઇકોનોમી બનવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ સારું એવું એક અત્યારે લાગી રહ્યું છે. આ ઉપરાંત આ બજેટથી લાંબા ગાળે શેર બજારમાં ઘણી બધી તકો ઇન્વેસ્ટર માટે ઉપલબ્ધ થઈ શકે એવું અત્યારે લાગી રહ્યું છે. ખૂબ જ સારું બજેટ છે અને બજેટથી ઘણો બધો ઇન્વેસ્ટરોને પણ ફાયદો થશે. પેરાગોન ઇન્વેસ્ટમેન્ટમાં જોડાવા માટે અમારા ક્લાયન્ટ છે એ અમારો મોબાઈલ ઉપર સંપર્ક કરી શકે છે. અમારો મોબાઈલનો નંબર છે 9879200282. આ ઉપરાંત અમારી ઓફિસ પ્રાઇડ કોર્પોરેટમાં આવેલી છે, બી વિંગ, 403, 404. તો રૂબરૂ મુલાકાત પણ લઈ શકે છે અથવા ફોન દ્વારા એની જે કંઈ ક્વેરી છે એ પણ અમને રજૂ કરી શકે છે. અને નવા ક્લાયન્ટ જોડવા માટે અમે સદા તત્પર છીએ અને ક્લાયન્ટની સર્વિસ સારી આપવા માટે પણ અમે ઘણા તત્પર રહીએ છીએ. અમારી પાસે 10 જણાનો સ્ટાફ છે અને એના દ્વારા અમે ખૂબ જ સારી ક્લાયન્ટને સર્વિસ આપી શકીએ એવી અમને આશા છે.
જી, આપનું નામ?
તમારું નામ છે શરૂઆત કરો.
મારું નામ મગનભાઈ ઝાલાવાડિયા. હું સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં હાયર સેકન્ડરીમાં શિક્ષક તરીકે હતો, ત્યારે નિવૃત્ત છું. હું પેરાગોન ઇન્વેસ્ટમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ સાથે લગભગ 30 વર્ષથી જોડાયેલો છું. રજનીભાઈ પટેલ અને હિનાબેન પટેલ, એમણે જે સમાજમાં વિશ્વાસનું જે વાતાવરણ ઊભું કર્યું છે, એટલા માટે કહેવામાં આવ્યું છે કે ફૂલોમાં જે સ્થાન સુગંધનું છે, સરિતામાં જે સ્થાન સલીલનું છે, છીપમાં જે સ્થાન મોતીનું છે, વિદ્યામાં જે સ્થાન વિનયનું છે અને જીવનમાં જે સ્થાન શ્વાસનું છે, એનાથી ઘણું મોટું સ્થાન સમાજમાં વિશ્વાસનું છે. તો રજનીભાઈ પટેલ અને પેરાગોન ઇન્વેસ્ટમેન્ટ જેને સમાજમાં વિશ્વાસનું જે વાતાવરણ ઊભું કર્યું છે, એનાથી આપણે જોઈએ છીએ કે 3 દશકાથી આ પેઢી જે છે ધમધમતી છે. લગભગ 8000 ક્લાયન્ટ જે છે, ગ્રાહકો, એ એમની સાથે જોડાયેલા છે. દર બજેટ જે હોય છે દર એ દિવસે અને ખાસ કરીને દિવાળીના દિવસે મુહૂર્તના સોદા હોય ત્યારે લગભગ અહીંયા મેળાવડા જેવું આયોજન હોય છે. તમામને આઈસ્ક્રીમ સાથે ફૂલ નાસ્તો એવું પણ આયોજન કરવામાં આવેલ છે. એટલે ખાસ કરીને આજે ડીમેટ ખાતું જે છે એ પહેલાં પણ આ પેઢી અસ્તિત્વમાં હતી અને ઉત્તરોત્તર આ સંસ્થા પ્રગતિ કરેલ છે. આજના બજેટના દિવસે ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે યશસ્વી કામગીરી કરી રહ્યા છે અને નાણામંત્રી નિર્મલા સીતારામન જે આજે સતત સાતમું બજેટ જે રજૂ કરી રહ્યા છે, તો આ બજેટમાં ગ્રામીણ ક્ષેત્રે, રોજગારી ક્ષેત્રે, ડિફેન્સ ક્ષેત્રે જે મહત્ત્વના જે પગલાં લેવામાં આવ્યા છે એનાથી આપણા દેશનો વિકાસ થશે અને ખાસ કરીને અત્યારે વિશ્વમાં પાંચમી ઇકોનોમી ધરાવે છે એ કદાચ ટૂંકા ગાળામાં વિશ્વમાં ત્રીજી ઇકોનોમી ધરાવે એ વાતાવરણ ઊભું થશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. Paragon Investment Private Limited.